ત્યાં જઈશ ને પણ તારા દૂધનું ઋણ છે ને એ ક્યારે હું ચૂકવી નહીં શકું. આ પરમાત્મામાં પણ તાકાત નથી કે તે છે ને માતૃ ઋણને છે ને ચૂકવી શકે, એના ઓશિંગણમાંથી છે ને મુક્ત થઈ શકે. મા તે મા. અને એટલા માટે જ મા ઉપર જેટલું લખાયેલું છે, મા ઉપર જેટલી અનુભૂતિઓ પ્રગટી છે, આપણા બોટાદના કવિ કવિ બોટાદકરની એમનું અમર કાવ્ય આહા, મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ, મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ, એથી મીઠી તે મોરી માત રે, જનની જોડ સખી નહીં જડે રે લોલ, આવી જનની જોડ સખી નહીં જડે રે લોલ. આ કાવ્યની અંદર વ્યતિરેક અલંકાર છે. કાવ્યમાં ઉપમા હોય ને ઉપમેય હોય, અને લગભગ કાવ્યમાં એવું થાય કે ઉપમેય કરતા ઉપમા છે ને જોરદાર હોય, પણ અહીંયા ઉપમા કરતા ઉપમેય છે ને એ અદ્ભુત છે. માનું વર્ણન છે. આ માના બે ચરણ છે, એક ચરણ સમતાનો, એક ચરણ મમતાનો. આ સમતા અને મમતાનો જુગપદ નિર્વાહ છે ને બહુ અઘરો છે. બે હાથ, એક હાથ છે ને એમાં વરદાન દે ને એક હાથમાં અભયદાન દે, દીકરા ચિંતા કરમાં હું છું. એવું જોયું છે કે બાપામાં કાંઈ લેવાનું ન હોય, પણ માં એવી ખમતીધર હોય ને એ આખા ઘરનો છે ને મોભ બનીને ઊભી રહે, એ પોતે બાપ થઈને ઊભી રહે અને દીકરાને એવો બનાવી દે ત્યાં આમ સફળતાના હિમાલયે પહોંચાડી દે. માં તો માં હોતી હૈ. અને એટલા માટે જ કવિ કાગ બાપુએ લખ્યું છે કે ભગવાનને ભજતા કદાચ મહેશ્વર આવી પડે, પણ એક ન મળે માં કોઈ ઉપાયે કાગડા. આ માનું ઋણ કોણ આમ ચૂકવી શકે?
પ્રભુના એ પ્રેમ તણી પૂતળી રે લો, ના એ પ્રેમ તણી પૂતળી રે લો,
રે એ પ્રેમ તણી પૂતળી રે, જગથી જુદે રે ની જાત રે, જનની ની જોડ સખી નહીં જડે રે, આવી જનની જોડ સખી નહીં જડે રે.
જુદેરી એની જાત રે, નની જોડ નહીં જડે રે લો, જનની. આપણા ગુજરાતના સાહિત્યકાર ઈશ્વરભાઈ પેટલીકરની અમર વાર્તા લોહીની સગાઈ, અને એની અંદર અમૃત કાકી નામનું માનું કેરેક્ટર પાત્ર, અને એની દીકરી હોય, ગાંડી દીકરી, અને નામ તેનું મંગુ. આખું ગામ કહેતું હોય અમૃત કાકીને કે આ મંગુની માયા મૂકો અને હોસ્પિટલ મોકલી દો. એ બધા માટે ગાંડી હોય, પણ અમૃત કાકી માં છે ને, એને માને એવી શ્રદ્ધા કે મારી મંગુ હાજી થશે. કેટલા માતાજીના નિવેદ માને, દેવને શ્રીફળ વધેરે, અને રોજ સંકલ્પ કરે કે આજે જો મંગુ ઉઠશે ને તો મંગુ સાજી થઈ ગઈ હશે. કેટલાય વર્ષોના વાયણા છે ને, વાયરા વાઈ ગયા, પણ મંગુ સાજી ન થઈ. અને અંતે એ મંગુને હોસ્પિટલ મૂકવી પડી. પોતાના કાળજાના કટકાને પોતાના દૂર જોઈ અને કેટલી તો ભલામણ છે ને એ હોસ્પિટલના સ્ટાફને કીધી કે મારી મંગુને ઓઢાડજો, એનું ધ્યાન રાખજો. અને રડતા રડતા આ અમૃત કાકી આવે છે, અને બીજે દિવસે જ્યારે અમૃત કાકી જાગે છે ને ત્યારે એ પોતે મંગુ જેવા ગાંડા થઈ ગયા હોય છે. માનો પ્રેમ. અને એટલા માટે આપણા માવતરો છે ને એની ઘડપણની લાકડી બનજો. ઓલું પગ લૂછણિયાની જેમ એને છે ને કાઢી ન મૂકતા. એને એવા ઇગ્નોર કરતા હોય અત્યારના સંતાનો, તમને શું ખબર પડે? દખના લીલા ઝાડવા ને વખનો વા વંટોળ, એક વિસામો ત્યાં મને મા જનનીનો ક્રોડ. માનો ખોળો છે ને એ જગતનો વિસામો છે.
ધરતી માતાએ હશે ધ્રુજતી રે લોલ.
ધરતી માતાએ હશે ધ્રુજતી રે લોલ.
અચડા અચૂક એક માય રે જનની
જોડ સખી નહીં જડે રે લોલ. આવી જનની જોડ સખી નહીં જડે રે લોલ.
યશોદાજી રડતા જાય છે અને કાનાને કહે છે કે બેટા, અત્યાર સુધીમાં મારા સંસ્કાર આપવામાં કઈ ભૂલ થઈ ગઈ હોય ને તો મને માફ કરી દેજે. અને ભૂલે ચૂકે ક્યારે કહેતો નહીં કે મેં તને છે ને ખાંડણીએ બાંધ્યો હતો. આમ તો કૃષ્ણ તત્વ છે ને વેદાંત સિદ્ધાંત છે, એ નિરંજન છે, એ નિર્વિકલ્પ છે, એ નિર્ગુણ છે. પણ આ મા માટે એ તત્વ સાકાર બને, એ સાકાર બને એટલું નહીં, એ મા માટે રડે. અને કૃષ્ણ રડે છે. આખી રાત એની માનો હાથ પકડીને છે ને આમ બેઠા રહે છે. અને આ કૃષ્ણ પરમાત્માને પણ છે ને ખ્યાલ છે કે હવે આ પ્રેમ છે ને, આ પ્રેમ તત્વ હવે નહીં હોય. હવે હું જ્યાં જઈશ ને એ જગત આખું પોલિટિક્સનું છે. અહીંયા વાસણી મૂકી દેવી પડશે, હવે સુદર્શન લેવું પડશે. હવે ડ્રીમિંગ કામ નહીં લાગે, હવે ડેરિંગ અને ડુઈંગ કરવું પડશે. અને આ માનો હવે સમસ્પર્શ નહીં મળે. ગંગાના નીર તો વધે ઘટે રે લોલ.
ગંગા નીર તો વધે ઘટે રે લોલ.
સરખો એ પ્રેમનો પ્રવાહ રે જનની
જોડ સખી નહીં જડે રે લોલ.
જન
જોડ સખી નહીં જડે રે લોલ.
રવિન્દ્રનાથ ટાગોરની એક અદ્ભુત વાર્તા છે. એક દીકરાની માં ગુજરી ગઈ અને એને નવી માં આવી, અને નવી માં આવીને એટલે આ છોકરો તોફાન કરતો બંધ થઈ ગયો. પાંચ વર્ષનો છોકરો.
એટલે એના જે પાડોશી હતા ને, એ પાડોશીએ એ છોકરાને પૂછ્યું કે તારી નવીમાં અને જૂનીમાં આ બંનેમાં ફરક શું? અને છોકરાઓ ઘણીવાર જે બોલે છે ને બહુ સિદ્ધાંત વાક્ય હોય છે, એ અદ્ભુત હોય છે. અને આ છોકરાએ જવાબ દીધો એની કાલી ઘેલી ભાષામાં કે મારી જૂનીમાં હતી ને એ ખોટું બોલતી, પણ મારી નવીમાં છે ને એ સાચું બોલે છે. ઓલો વ્યક્તિ કે કઈ સમજાણું નહીં કે. અને ત્યારે એ છોકરો કહે છે કે હું જ્યારે તોફાન કરતો હોઉં ને, અને ત્યારે મારી જૂનીમાં એમ કે કે લાલા હવે તોફાન કર્યા ને તો હવે જમવાનું નહીં આપું, રૂમમાં પૂરી દઈશ. પણ એવું કરતી નહીં, હા, એ મને બીવડાવતી. અને પછી એવો છાતીએ લગાડી લે. અને અત્યારે નવીમાં આવી છે ને એ પણ મને આ જ કહે છે કે હવે તોફાન કર્યા ને તો જમવાનું નહીં આપું, રૂમમાં પૂરી દઈશ, પણ એ કરે છે એવું. આ નવી માના સત્ય કરતા જૂની માનું અસત્ય કેટલું પવિત્ર, કેટલું મધુર, કેટલું દિવ્ય છે. આ માતૃતત્વની આપણે ચર્ચા કરીએ છીએ, બાકી આ ચર્ચાનો નહીં, આ અર્ચાનો વિષય છે. અને એટલા માટે જેણે મા પામી લીધી, જેણે ડુંગરાવાળી સાથે સાથે ઉમરાવાળીને પૂજી લીધી, એનું કલ્યાણ થઈ જાય. કેવા અદ્ભુત અદ્ભુત શબ્દો, વાક્યો છે કવિ બોટાદકરના. વરસે ઘડીક વ્યોમ વાદળી રે લોલ, વરસે
વરસે ઘડીક વ્યોમ વાદળી રે લોલ.
માડીનો મેઘ બારે માસ રે, જનનીની
જોડ સખી નહીં જડે રે લોલ.
એ આવી જનની
આવી જનની જોડ સખી નહીં જડે રે લોલ.
નહીં જડે રે લો. અમીની ભરેલ એની આખડી રે લો, અમીની ભરેલી એની
આખડી રે લોલ.
વાલના ભરેલા એના વેણ રે,
જનની જોડ સખી નહીં જડે રે લોલ.
એ આવી જનની
જોડ સખી નહીં જડે રે લોલ.
નહીં જડે.
અને એટલા માટે આપણા સાહિત્યમાં કહેવાય છે, માથી મોટું કોઈ નહીં જડતર કે જગદીશ, માથી મોટું કોઈ નહીં જડતર કે જગદીશ, સૌ કોઈ નમાવે શીશ, અંબા પાસે આલિયા. શિવાજી મહારાજ આટલા પરાક્રમી એટલે થયા કે જીજાબાઈ આવા હતા. મહાભારતની કથાઓ એમને સંભળાવે. બાપુને પ્રણામ, સ્વાગત હો. સ્વામી વિવેકાનંદ વિવેકાનંદજી એટલે હતા કે એમના માતા છે ને એ પરાક્રમી હતા, અને એટલા માટે મહર્ષિ વેદ વ્યાસજી લખે છે કે નાસ્તિ માતૃ સમા ગતિ, નાસ્તિ માતૃ સમા પ્રપા. માં જેવો છે ને બીજો કોઈ પરબ નથી, માં જેવી કોઈ ગતિ નથી. મીઠા મધુને
મીઠા મેહુલા રે લોલ, મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ, એથી મીઠી તે મોરી માત રે જનની, જોડ સખી નહીં જડે રે લોલ. આવી જનની જોડ સખી નહીં જડે રે લોલ.
આ જગતમાં જે પંચમહાભૂત તત્વ છે ને, આ પંચમહાભૂત તત્વમાં છે ને માતૃ તત્વ છે ને એ વિલસી રહ્યું છે. ધરતી જોઈ લઈએ તો ધરતીની ક્ષમા, આ આકાશ છે તો આકાશની ઉદારતા, અગ્નિ છે તો અગ્નિની હૂંફ, જળ છે તો જળની શીતળતા, અને વાયુ છે ને તો વાયુનો આશ્લેષ. આ સ્વયં છે ને માં છે. એકવાર એક છોકરો નદીમાં નાતો હતો અને નર્મદા મૈયામાં કેમ મગર વધારે, એમ નદીમાં મગર હશે અને મગરે પગ પકડ્યો અને માને ખબર પડી અને માએ એનો ખભો પકડી લીધો. હવે જેમ ગજગ્રાહ થયો ને એમ મા અને મગર વચ્ચેનો ગજગ્રાહ થયો. ક્યારેક મગર ખેંચે, ક્યારેક મા ખેંચે, અને મા જીતી ગઈ અહીંયા.
છોકરો જખમી થયો, ઓપરેશન આવ્યું અને પછી છોકરાનું ઇન્ટરવ્યુ લેવામાં આવ્યું અને ઇન્ટરવ્યુમાં એ છોકરો વર્ણન કરે છે અને ઇન્ટરવ્યુ પૂરું થયું ને પછી ભાઈને કહે છે કે હું તમને એક ગુપ્ત વાત કહું. પોતાનો શર્ટ છે ને એ કાઢે છે અને ખભામાં છે ને એ માના નખના જે નહોરિયા છે ને એ દેખાડે છે. એટલા ઊંડા ઘૂસી ગયા હોય. અને છોકરો કહે છે કે આ નહોરિયા છે ને મારી માનો પ્રેમ છે, એ મગરમાંથી બચાવવા માટે એ માએ કેટલો જોર કર્યો હશે, કેવો ખેંચ્યો હશે, પકડી લઉં બાકી જવા ન દઉં. એ માની દૈવી પાંખ છે ને આ સંસારમાં છે ને આપણી આજુબાજુ ચોપાસ છે ને વીંટાયેલી છે. અને એટલા માટે જ અમારા સદગુરુ ભગવાન પૂજ્ય ભાઈશ્રી કહે છે કે જે મસ્તી હોય છે આંખોમાં તે સુરાલયમાં નથી હોતી, ને અમીરી કોઈ અંતરની મહાલયમાં નથી હોતી, ને શીતળતા પામવાને ઓ માનવી તું દોટ કા મૂકે, જે શીતળતા હોય છે માની ગોદમાં તે હિમાલયમાં નથી હોતી. ખલીલ જિબ્રાન વિશ્વનો મહાનતમ લેખક, ચિત્રકાર, જેને મલ્ટીપર્સ ટેલેન્ટેડ કહી શકાય આવું વ્યક્તિત્વ. અને એને પૂછવામાં આવ્યું કે તમારી સફળતાનું રાઝ શું? અને ત્યારે તે લખે છે કે મારી માં, my mother, she lived countless poems and never wrote any one. મારી માએ એક પણ કવિતા બનાવી નથી, પણ એ લાખો કવિતાને જીવી છે. આ છે મારી માં. અર્ધ ઉઘાડેલ ઓષ્ઠથી બોલ્યો જ્યારે માં, પાલવ પ્રસરાયો હેતનો, બેટા છાનો રહી જા. એ અંબા હોય કે જગદંબા, એનો પાલવ છે ને ફેલાયેલો છે. આપણે ગુજરાતીમાં જે બા બોલીએ છે ને એ આ મૂળ શબ્દ સંસ્કૃતના અંબા ઉપરથી આવ્યો છે. અંબાના અમનો આ પૂર્વ અક્ષરનો લોપ થઈ ગયો અને એટલા માટે ગુજરાતીમાં શબ્દ થયો બા. હાથ ગૂથેલ એના હીરના રે લોલ,
હાથ ગુથેલ એના હીરલા રે લોલ.
હૈયું હેમંત કેરી હેલ રે જનની
જોડ સખી નહીં જડે રે લોલ, આવી જનની જોડ સખી નહીં જડે રે લોલ.
આ હાથ હીરના ગૂંથેલ છે કેમ? જરૂર પડે ત્યારે ઢીબેડી પણ નાખે છોકરાને અને પોતાના વરદ હસ્તથી વાલ પણ કરે. અને ધન્ય છે એ વાહા જેણે માનો માર ખાધો છે.
આપણા ગુજરાતના કવિ ગુણવંતભાઈ શાહ એ મા માટે લખે છે કે કા માણસ છે ને પ્રકૃતિમાં જીવતો હોય, કા વિકૃતિમાં જીવતો હોય અને કા સંસ્કૃતિમાં જીવતો હોય. આ પ્રકૃતિ, વિકૃતિ અને સંસ્કૃતિની પહેલે પાર જે માનવતાની મેઘ ધનુષ જેવી ઘટના બને છે ને, આ તીર્થ ક્ષણનું નામ છે માં. મૂંગી આશીષ ઉરે મલક તીર લોલ,
મૂંગી આશીષ ઉરે મલક તીરે લોલ.
લેતા ન ખૂટે એની લાણ રે,
જનનીની જોડ સખી નહીં જડે રે લોલ, આવી જનનીની જોડ સખી નહીં જડે રે લોલ.
कोई वरदान को शाप समझता है, कोई पुण्य को पाप समझता है। पहले माँ बाप को दौलत समझते थे, आज दौलत को हम माँ बाप समझते हैं। માતા પિતા સાઈડમાં રહી જાય અને રૂપિયો કેન્દ્રમાં આવી જાય ને પછી જે દશા થાય, માતા જે ઝૂરતી હોય વિરહમાં હે. અને એટલા માટે આપણા શાસ્ત્રમાં જે સંન્યાસી થયા છે ને, એ સંન્યાસી ભલે થયા હોય પણ એનું પણ ઋણ છે, માતૃ ઋણ ચૂકવવું. જગતગુરુ શંકરાચાર્યને જ્યારે સંન્યાસની દીક્ષા મળી અને ત્યારે માતા કહે છે કે બેટા ભલે સંન્યાસ લે પણ મારો અંત સમય હોય ને ત્યારે આવજે. અને જગતગુરુ શંકરાચાર્ય આવે છે, કૃષ્ણાષ્ટકનો પાઠ કરે છે, માતૃ મોક્ષાર્થ મધ્ય આ સ્તોત્ર હું મારી માના મોક્ષ માટે. અને ત્યારે શ્રી કૃષ્ણ આવે છે. આ જનની કેરું જોર રહેતું રાઘવને સદા, અને એટલે પિતાને કર્યો મોર, ન કરી માને કાગડા. એ વેદાંત સિદ્ધાંત, એ કૃષ્ણ તત્વને પણ છે ને રડવાનું મન થાય, વાલ કરવાનું મન થાય. આવું આ માતૃ તત્વ છે. અને આ કલ્પનાની પાંખેથી આપણે જોઈએ તો કૃષ્ણ અને જશોદા મૈયામાં હાથ પકડીને છે ને બેઠા હશે. અને આ એવી સ્થિતિ છે કે બોલે કો ક્યાં બોલે. પ્રભાત થઈ.